અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે કપડવંજ શહેરમાં રામમય બન્યું હતું. વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર કપડવંજ તાલુકા અને નગરના મંદિરોમાં રામધૂન અને હવન દ્વારા આ પ્રસંગ એટલે કે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી શહેરોમાં કરવામાં આવી રહી હતી. કાર સેવકો અને મંદિરના દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કપડવંજ શહેર અને નગરની દુકાનો, માર્કેટો પણ બંધ જોવા મળ્યા હતા અને સૌ નગરજનો સાથે ધાર્મિક કાર્યક્રમોમાં તેઓ જોડાયા હતા. તમામ મંદિરો અને સોસાયટીમાં અયોધ્યામાં ચાલતા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ પણ દર્શાવવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મ સેના દ્વારા કપડવંજમાં યજ્ઞ કરવામાં આવ્યો, જેમાં ધાર્મિક ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રજાંગી વિનોદ કુમાર પટેલ.
વેશભૂષામાં શું ભાગ લીધો છે? રાવણ.
रावण.
હવે બોલ, હવે બોલ રાવણ.
हम वही बलवान रावण है जिनकी भुजाओं की लीला कैलाश पर्वत जानता है। हमारी शूरवीरता को उमापति महादेव जी ने स्वीकार किया है। हमारे शीश रूपी पुष्प से हमने जिसकी पूजा की, हमारी छाती की कठोरता दसों दिशाओं के हाथी जानते हैं। उन दिग्गजों के दांत इस छाती से टकरा टकरा कर टूट गए। हम वही जग प्रसिद्ध प्रतापी रावण है जिसके चढ़ने से धरती कुछ इस प्रकार डोलती है जैसे नाव पर कोई हाथी सवार है। हा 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 हा।
આજે શાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો? આજ રોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પંચકુટી યજ્ઞ બંધન ગાર્ડન હોટલ ખાતે રાખ્યો છે. તો દરેક ભાવિક ભક્તો હર્ષ અને ઉલ્લાસ સાથે આ યજ્ઞનો લાહો લઈ રહ્યા છે અને અમને ખૂબ જ આનંદ લાગણી થાય છે કે સમગ્ર કપડવંજ ગામ આખું ભક્તિમય રામમય થયું છે અને ખૂબ લાગણી અને હૃદયથી બધા જય શ્રી રામના નારા લગાવે છે. અને અમને હિન્દુ ધર્મ સેના તરફથી જે અમને ગામનો સાથ સહકાર અને દાતાશ્રીઓનો જે બી સહકાર મળ્યો છે તેઓને હું ખૂબ ખૂબ દિલથી પ્રાર્થના કરું છું. આવી જ રીતે ધાર્મિક કામમાં દરેક જગ્યાએ કપડવંજ અગ્રેસર રહ્યું છે અને રહેશે. જય શ્રી રામ.
પાપના નિવારણ માટે અને યજ્ઞનો અધિકાર માટે. ઓમ માતિથિર્વિષ્ણુ તથા વારો નક્ષત્ર વિષ્ણુરેવ ચ યોગસ્ય કરણં ચૈવ સર્વ વિષ્ણુમયં જગત. અદ્ય પુરચરે શુભ પુણ્યતે યજમાનસ્ય વૈશ્વદેવકરણ જનિત શુભ ફલ પ્રાપ્તિ અર્થે સદક્ષિણાકમ શાસ્ત્રોક્ત ફલ પ્રાપ્તિ અર્થે કસ્મૈ ચેત બ્રાહ્મણાય વિષ્ણુર્પાય તુભ્યં સંપ્રદદે કર્મ અધિકાર પ્રાપ્તિરસ્તુ. આ તમારે કાચું સીધું આપી દેવાનું, બરાબર છે? હાથમાં ફૂલ ચોખા પકડી રાખવાના દરેક જણે અને આ રીતે ખોબા.
ઓમ શનિશ્ચરાય, ઓમ શનિશ્ચરાય, ઓમ શનિશ્ચરાય, ઓમ શનિશ્ચરાય, ઓમ શનિશ્ચરાય સ્વાહા. ઓમ અર્ધકાય મહાવીર્યમ ચંદ્રાદિત્યાદિવર્ધનમ. ઓમ રાહવે, ઓમ રાહવે, ઓમ રાહવે, ઓમ રાહવે, ઓમ રાહવે, ઓમ રાહવે. ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ બ્રહ્મણે, ઓમ ઇન્દ્રાય, ઓમ ઇન્દ્ર.